બે પહાડ ભેટે એમ બે ભાઈ ભેટ્યા છે. રામદેવજી બાપાને હરભુજી કહે છે કે મેં તો આવી વાત સાંભળી હતી. એટલે રામદેવજી બાપા વાતનો ગોળો ટોળો કરીને કે ભાઈ આ તો જગત છે, ગમે એ બોલે. એ કે બે બે કહુંબો બનાય, આપણે ઘણા ટાઈમથી કહુંબો નથી પીધો. એ બે જણા બેઠા અને પછી સમાધિમાં જે મૂકેલી વસ્તુ, રતન કટોરો, અમલની ડાબલી, વીર ગેડીઓ, આ બધી જે કાંઈ વસ્તુ હતી એ હરભુજીને રામદેવજી બાપા આપે અને એ કે કે તમે જાઓ ગામમાં. એ ગામમાં બગાડ ધાટ કરતો ઘોડો આવતો હતો અને ચોરે છોકરસ ડાયરો બેઠો હતો. બધા વિચાર કરે, ભાઈ જો ભાઈ વિવેક ઘોડા ઉપર બેહીને આવે અને શરમ નહીં આવતી હોય? અહીંયા આવીને પૂછે છે કે શું બધો ડાયરો બેઠો છે? એ કે રામદેવજી બાપા વિહાઈ ગયા, ત્રણ દી થયા, ભલામણા કે આવી વાત કરે, ઘોડા ઉપર બેહીને આવે, શરમ નથી આવતી? હરભુજી કે પણ મને સીમાડે રટાણા જ મળ્યા હે. તો કે આખું ગામ ખોટું તું સાચો. પછી આ રતન કટોરો અમલની ડાબલી બધું દેખાડ્યું મને કે આ રામદેવજી આપ્યો. અને બાપુ બધાને શંકા જાગી કે આ તો બધું સમાધિમાં મૂક્યું હતું, આપણે આવતા રહ્યા પછી નીકળી ગયેલા બહાર, હાલો કે ખોદવા જાવ. આપણા જ નથી સમજી ક્યાં, અને આપણા ન સમજે ને પછી સમજી લેજો ઠાકર ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને ન ઓળખે, નકર બાપુ આખી દુનિયા ઓળખે ને આપણા ન ઓળખે. આપણા જેદી ન ઓળખે અને આપણા જેદી આપણો વિરોધ કરે તેથી સમજી લેજો કે બાપુ ઠાકર ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને ન ઓળખે. આ મીરાને કોણ નડ્યું? રાણો. પ્રહલાદને કોણ નડ્યું? એનો બાપ. હરણાકશ બાપુ પ્રહલાદને નડ્યો. નરસિંહ મહેતાને કોણ નડ્યું? એની નાત. આ પાંડવોને કોણ નડ્યા? એના ભયું. પોતાના નડ્યા પછી જ ઇતિહાસ થયા. આપણા નડે ને એટલે રોજડા ન રોવા, સમજી લેવાનું ભગવાન ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે. નકર આ સુરેન્દ્રનગરના એટલા બધા ઓળખે ને અમારા અહીંયા આગળ મોઢા ફેરવે, નથી લાગતું કે ભગવાન ત્રાજવે આવ્યો એમ. આ મેં ક્યાં કોઈને પૈસા દીધા છે? હવે અહીંયા આપણું કોઈ હા પડવા રાજી નથી. નથી અમે તો ઘણા ઘણી જગ્યાએ જાય ને હકાભા, તો બધાનો ભાવ હોય ને કે અરે અમારે ઘરે પગલા પાડવા હાલો લઈ જાઓ તમને અમારે ઘરે. આપણે એમ કે સાધુ સંતો ના હોય, અમારા શું પગલા પાડો? અરે કે ના ના તમે કેવું બોલો ને, તમારું નામ છે ને તમારું આમ છે. આપણે એમ થાય કે હાલો ને જાય, રાજી થાય. ત્યાં ચા પાણી પીને નીકળે, ભાઈ ઘરે જાય ને તો બૈરા શું કે એ કે બહાર ઉભા રહેજો, પોતા કર્યા પગલા પડશે. એટલે આમાં ઓલા પગલા પાડવા મથે જાય એમ મફત પાડી તો તમને શું વાંધો છે? કે ના એ બધા ભલે પડાવતા હોય, ઘડીક બહાર ઉભા રહ્યો, પોતા કર્યા છે. ચારેક ચારેક અમારા મગજના ચકડા બંધ થઈ જાય, ઓલું સાચું છે કે આ સાચું છે. એટલે આમાં બહુ ઊંડું ઉતરે જેવું નથી, આનંદ કરી લેવાય, મોજ કરી લેવાય, બાકી કાંઈ છે નહીં વાત. હું તો એમ થાય, મને તો એમ થાય કે બાપુ જીવે એવો સમય મળ્યો છે. અરે આનંદ, વાહન, મકાન, રૂપિયા, લોઢા હવામાં ઉડે વગર દોડે વાતું થાય. હેલો આપણા ગઢા બાપુ ટાંટિયા તોડી તોડીને મરી ગયા. હારું જોડું નથી જડ્યું, હારું કપડું નથી જડ્યું, હારો રોટલો નથી જડ્યો. તમે જોવો તો ખરા. અત્યારે કોકને એમ કહ્યું કે એક બીડી લઈ આવ્યો તો કે તરત એમ કે લાય લાય હોન્ડાની ચાવી લાય.
પગ નથી માંડવાનો જમીન ઉપર, તોય તમે જુઓ તો બધા રોવે જ છે. અરે ભલા માણા, અને તમે જુઓ ચોરાસી લાખ યોની છે ને, એમાં આનંદ ને માણા, આ દાંત છે ને માણા એક જ કાઢી શકે. તમારે જોવાની શું? આ ગાયો, ભેંસું, કૂતરા, કાગડા, ભેંસું, ભૂંડડા કોઈ દાંત કાઢી શકે? માણા એક જ દાંત કાઢી શકે. તમે કૂતરું હોય ને સારું હાસ્યું હોય ને તો એ પૂંછડી પટપટા દાંત નો કાઢે. ભેંસ હોય ને ખાણ પાણ ધરીને ખવડાવ્યું હોય ને સાટીયો બાટીયો હારો નાખ્યો હોય તે મનમાં મનમાં રાજી થાય, આજ હિલોળો થઈ ગયો, પણ દાંત કાઢી શકે? દાંત માણા એક જ કાઢી શકે. તો માણા જ અટી અટી મનના લઈને ફરે છે. એટલે અમે જ્યાં તમારા બાપ માર્યા. દાંત કાઢો, આનંદ કરો, મોજ કરો ને હળવા ફૂલ થઈ જાય. કોઈની માથે વજન છે ને લઈને હું કામ ફરવું જોઈએ? મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું, તો જાવ તો લેતા જજો ને બીજા વાપરશે. અરે કાંઈ છે જ નહીં ભલા. આનંદ કરી લેવાય, મોજ કરી લેવાય. આવો ડાયરો ભેગો થાય ઘડી બે ઘડી, આ પંખીના મેળા જેવી બાપુ જિંદગી છે વાતમાં. હું તો એમ કહું કે આખી દુનિયા છે ને એ આપણું આપણું ઘર છે અને અઢારે વર્ણ છે ને એ આપણો પરિવાર છે. બાપુ આનંદ કરી લો, કોકને ઉપયોગ થઈ જાવ, કોકને બટકો રોટલો આપો, કોક ગાયું પારેવાન કૂતરાને મોજ આવે તો નાખો. બાકી બાપુ દુનિયામાં આપણે રામ ને કૃષ્ણ વ્યા ગયા તોય હાલે છે ને આપણે વ્યા જવું તોય હાલશે. આપણેથી હાલે છે વેમમાં ન રહે. એમાં એક એક ગામ હતું ને, એક એક દાખલો આપું. એક ગામ હતું ને, બે ભાઈ બંધ હતા. કાંઈ કામ ધંધો કરે નહીં, રોજ તલાવની પાડે છે ને બે ટાઈમ થાય એટલે જમી જાય ને નાહી લે ને ખાઈ પીને પાછા અહીંયા વ્યા જાય. એના બાપાની કહેલા પણ અમારે ધંધો કરવાનો, તમે આવા જુવાન જો તને કાંઈ કામ ન કરો. એટલે બે જણા અહીંયા બેઠા બેઠા વિચાર કરે કે એટલે હાલને કાંઈક ધંધો કરી ભલા મને ઘરે જઈને ઝઘડા થાય મજા નથી આવતી. તે ઓલો કે આ કર્યું ને આ કર્યું ને આ. હવે એ હા વરામ અટક્યા હોય કે બે રૂપિયા કપા વીણવા જાય નહીં, એને પાંચ રૂપિયા પૈસા વાળું થવું હોય. ઘડીક બે વિચાર કર્યો પણ ધંધો એક હુજ્યો નહીં ને. પછી એકે કીધું કે મને એક ધંધો હુજે. કે હું? એ કે પૈસા છાપવાનું કારખાનું નાખી દે. મૂળ તો ઘરે પૈસાની માથા પૈસા દે પછી શું થવાનું? એ કે હા એ તારી વાત સાચી. બધું કર્યું ભેગું અને એ કાગળ ને મશીન ને બધું આ ને તે બધું આપણે નથી બનાવતા હો, પણ એમાં જે જોઈએ એ બધું લાવ્યા છે અહીંયાથી ગમે ત્યાંથી બધું બનાવવાનું ચાલુ કર્યું. એ કે હું પૈસા મનું બનાવવા અને તું મને ડટ્ટા બનાવવા, હો હોના ડટ્ટા બનાવીને અડધી તિજોરી ભરાણી ને ત્યાં એકનું ધ્યાન જોયું કે ઉપર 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 કે ભૂલ થઈ ગઈ. આ બે હૂબ બનાવેલી હો ભાઈ, ભારતીય રિઝર્વ બેંક ને ગવર્નરની સહી ને ગાંધીજીનો ફોટો ને બધું રેડી, પણ સિક્કો પંદર નો લાગ્યો. હવે પંદર ની નોટ લઈને ક્યાં જવું? દસ ની, વીસ ની, પચાસ ની, સો ની, એ તો બધું બરોબર, પણ પંદર ની ક્યાં લઈને જવું? એ કે જોતો નથી આ પંદર નો સિક્કો. હવે આ આનું શું કરવું? એ કે શાંતિ રાખીને ગામડામાં જવાય. ગામડામાં કોઈક નાની નાની દુકાન હોય, એમાં કોઈક બાપા બેઠા હોય, કોઈક ડોશમાં બેઠા હોય, અહીંયા હાલી જાય. નાનું એવું ગામ ને અહીંયા આવ્યા. એક બાપા ઝાંપામાં દુકાન ને પીપરમેન્ટ ચોકલેટ વેચતા છે. એ કે બાપા પંદર રૂપિયાના છૂટા આપશો? એ કે હાલ આવો ને બાપા આપું. પંદરની નોટ લીધી ને બાપાને પરસો ઓળ્યો. એ કે એટલે પંદરની નોટ? એ કે હમણાં બહાર પડી. કે અમારા છોકરા રોજ શહેરમાં જાય, કોઈ બોલ્યું નહીં. કે દેવાય દો, ન દો કઈ નહીં, પંદરમાં થોડું કઈ જૂઠું બોલતા છે. બાપા કે ના ના આપું. કે એમાં એમાં તમે જૂઠા જેવું નથી કહેતો, પણ એ કે પંદર નો આપું, ચૌદ આપું. ઓલા અમને એમ કે આના આઠાને નથી આવું, ચૌદ તો ચૌદ લઈ લેવાય ને. એ કાંઈ વાંધો નહીં કે રૂપિયામાં તમારો જીવ બગડ્યો લઈ લો.
બાપાએ ટેબલનું એટલું ખાનું ખોલીને હાથ હાથની બે આપી. છોકરાને પરસેવો વળી ગયો. છોકરા કે બાપા, કે હા, એ કે હાથ હાથની ચારે બહાર પડી? કે તારી પેલા મેં કારખાનું નાખ્યું હતું, તારે પંદરની ભૂલ થઈ ને મારે હાથની થઈ, જ્યારે છૂટા જોઈ તારે આવજે. હવે આ બુદ્ધિના ગાળિયા નો કહેવાય. આ ભજન કરે, આ કાંઈક પુણ્યદાન કરે, આવી કથાઓ આ કરે, એનું કામ નથી નારાયણ. કોકના બૂસ મારવાની જ વાત છે, બાકી તો કોકને ઉપયોગ થવાની વાત છે. કોક પડ્યો હોય ને બાપુ, એનું બાવડું ન પકડી શકો તો કઈ નહીં, પણ ધક્કો મારીને પાડતા નહીં તોય મારો ઠાકર નોંધ લેશે. મારો કહેવાનો મિનિંગ, સમય મળ્યો છે, આનંદ કરી લ્યો. અને હવે આપણે છે ને હકાબાને સાંભળવા છે, કારણ કે મને બધાએ શાંતિથી સાંભળ્યો બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય ramapir. અને હવે બાપુ સાંભળવો એક જીવનનો લાવો છો કે સાંભળ્યા હોય અને વિડીયોમાં સાંભળ્યા હોય, રૂબરૂ સાંભળ્યા હોય, પણ બાપુ મેં હમણાં કીધું, મેં એવો નિખાલસ ચારણ બાપુ, ખરેખર હું હકાબાના વખાણ કરું છું એવી મારી વાત નથી, પણ બાપુ હાવ ખાલી માણા, તમને જે છે એ દઈ જ દેવાનું, બસ બીજી વાત જ નહીં. એવા હકાભા ગઢવીને બાપુ વિનંતી કરું, સરસ મજાની સાહિત્યની વાતો ગાવાનું બોલવાનું જે એમને મોજ આવે. એકવાર બાપુ એકેય તાલી પાડ્યા વગરનો ન રહ્યો છે બાપુ, જોરદાર તાલીઓથી બતાવી લ્યો બાપુ, કાળજા ફાડી નાખે કલાકાર જો તમારામાં તેવડ હોય તો. હકાબાને વિનંતી કરું, સરસ મજાની વાતો બધી લઈને આવે હકાભા ગઢવી.